તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક વિડીયોની અંદર. મિત્રો, thakor ફેમિલીએ આજે એક યુટ્યુબની અંદર વ્લોગ અપલોડ કર્યો હતો અને મિત્રો, તે વ્લોગ જોઈને ઘણા લોકો ઇમોશનલ થઈ ગયા, પરંતુ મિત્રો, લોકોની સાથે સાથે આખી thakor ફેમિલી રડવા લાગી છે. જી હા મિત્રો, હું તમને તેમનો પૂરેપૂરો અને લાઈવ વિડીયો બતાવું તો જુઓ તમે પહેલાં આ વિડીયો.
ના હોય બધું.
તો મિત્રો, તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે કરણજીની કંઈક નાની મોટી યાદો, કરણજીની એક અક્ષણ પળો, જે હવે આ દુનિયાની અંદર karanji નથી રહ્યા, પરંતુ કરણજીની યાદો રહી ગઈ છે. કરણજીની જે વિધિ કરવામાં આવી છે તે પણ આની અંદર બતાવવામાં આવી છે. મિત્રો, આ જોઈને ઇમોશનલ તો થઈ જવાય. અને મિત્રો, આ વિડીયો પહોંચાડવાનો માધ્યમ એટલો જ છે કે આ વિડીયોની અંદર તેમની thakor ફેમિલી રડી રહી છે, તો તેની પર કેટલું દુઃખ હશે તે આપ બધા સમજી શકો છો. karanji ઠાકોર આ દુનિયાની અંદર નથી રહ્યા એવું એમણે જણાવ્યું છે. અને મિત્રો, એક ઇમોશનલ રીતે તેમણે આ વ્લોગ બનાવ્યો હતો, જોઈને મારી આંખની અંદર પણ આંસુ આવી ગયા હતા. એકવાર તમે પણ વ્લોગ જોઈ આવજો. મિત્રો, કરણજીની નાની મોટી વિધિ અને ઘણી બધી તેમની ક્લિપો બતાવી છે વિડીયોની અંદર, જે જોઈને આપણે પણ ઇમોશનલ થઈ જઈએ. અને મિત્રો, બીજી એમણે એક વાત જણાવી છે કે દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આવી કઠિન પરિસ્થિતિની અંદર પણ અમને ફૂલ સપોર્ટ કર્યો. અને મિત્રો, ખાલી તમે તેમના વિડીયોની નીચેની કમેન્ટ વાંચશો ને તો પણ ગર્વ કરશો, કારણ કે આપણા ગુજરાતના લોકો આટલો કઠિન સમય વ્યક્તિ સાથે આટલી સારી સપોર્ટમાં ઊભી છે વ્યક્તિ, તો મિત્રો, આ આપણા માટે ગર્વની વાત છે. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.